કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે ગોકુળમાં લીલાઓ કીધી મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે કોને કોને લીલા બતાવી મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે નરસૈયાને લીલા બતાવી મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે સામળિયા શેઠ બની આવ્યા મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે મીરાબાઈને લીલા બતાવી મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે ઝેરના અમૃત પીધા મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે શકુબાઈને લીલા બતાવી મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે બેડલે પાણી ભર્યા મારા શ્યામ, ગોકુળ મારું તારું જોવું છે. તમે સાસુની ગાળો ખાધી મારા શ્યામ, ગોકુળ મારે જોવું છે. તમે એક મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, ગોકુળ મારે જોવું છે. તમે સા તમે દ્રૌપદીને લીલા બતાવી મારા શ્યામ, ગોકુળ મારે જોવું છે. તમે નવસો નવ્વાણું ચીર પૂર્યા મારા શ્યામ, ગોકુળ તમે નવસો નવ્વાણું ચીર પૂર્યા મારા શ્યામ, તારા દર્શન મારે કરવા છે. તમે બોડાણાને લીલા બતાવી મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે. તમે ગાડામાં બેસી આવે મારા શ્યામ, તારી લીલાઓ મારે જોવી છે. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, ગોકુળ તારું જોવું છે.